જ્યારે કોઈ અજાણી શક્તિ તમને કંઈ આપવાનું નક્કી કરે છે અથવા તમને મહાન બનાવવા ઈચ્છે છે, ત્યારે અચાનક લાગે છે કે તમારા જીવનના બધા રસ્તા બંધ થઈ ગયા છે. બધી બાજુથી નિરાશા ઘેરી લે છે, મન થાકી જાય છે અને કંઈ ખોવાની અજીબ ભીતિ ઉપજે છે. પણ એ જ ક્ષણે એ અજાણી દિવ્ય શક્તિ ક્યારેક તમારી કુળદેવીના રૂપમાં, ક્યારેક ઈશ્વરીય સંદેશ રૂપે તમને આગળ વધારવા માટે નાના નાના સંકેતો આપવાનું શરૂ કરે છે. જય માતાજી મિત્રો, મારી you tube channel Jay Mataji દસ એમમાં તમારું સ્વાગત છે. જીવનમાં આવતા એ સંકેતો સામાન્ય નથી, એ ઈશ્વરની ઈચ્છા હોય છે, તમારા રક્ષક દેવતાનો સંદેશ હોય છે. એ સંકેતો તમને નવી દિશામાં લઈ જવા માટે મોકલવામાં આવે છે. જ્યારે કોઈ દિવ્ય શક્તિ તમને ઊંચાઈ પર લઈ જવા માગે છે, ત્યારે એ પહેલા તમને તૈયાર કરે છે. ક્યારેક કોઈ વ્યક્તિના રૂપમાં કોઈ અવસર આપે છે, ક્યારેક એવી ઘટના બને કે જે તમારું જીવન જ બદલી નાખે. દુઃખ આવે, હા, ક્યારેક તો અસહ્ય દુઃખ પણ પણ એ સમયનો અર્થ માત્ર એક જ હોય છે, તમે પરિવર્તનના માર્ગ પર છો. એ સમય તમને જૂની દુનિયાથી અલગ કરી નાખે છે, તમને એકલવાયા કરે છે, તેથી તમે નવી દિશામાં વિચાર કરી શકો. જ્યારે આંખોમાં આંસુ આવે, મન હતાશ થઈ જાય, એ સમજજો કે શક્તિ તમારી અંદર નવી યોજના ઊભી કરી રહી છે. તમે વિચારશો કે બધું પૂરું થઈ ગયું, પણ હકીકતમાં ત્યાંથી જ તમારા જીવનનો નવો અધ્યાય શરૂ થાય છે. એ શક્તિ તમને નવી દિશા, નવી ઉર્જા અને નવી પ્રેરણા આપે છે. જો સમય દર્દવાળો હોય તો એ નિશાની છે કે તમે મહાન થવાના માર્ગ પર છો. રાત્રે ઊંઘ ના આવે, વિચારો આવે, મન ઉર્જાથી ભરાઈ જાય, એ સકારાત્મક ઉર્જાનો જ જન્મ છે. તમારા અંતરની અવાજ તમને કહે છે, હવે આ કરવાનું છે. બ્રહ્માંડની શક્તિ હંમેશા એ વ્યક્તિને સહાય કરે છે જે પોતે ઈમાનદારીથી કંઈ મેળવવા માગે છે. એ કુળદેવીની કૃપા હોય, પિતૃઓનું આશીર્વાદ હોય, અથવા જે શક્તિ પર તમે વિશ્વાસ રાખો છો, એ તમારી આત્માને મજબૂત બનાવે છે, મનને સ્થિર બનાવે છે અને અસંભવને સંભવ બનાવે છે. જ્યારે તમને જે કાર્ય ન ગમે એ જ વારંવાર સામે આવે, સમજો એ સંઘર્ષ તમને મજબૂત બનાવી રહ્યો છે. વારંવાર મળતા સંકેતો એ ઈશ્વરનો જ સંદેશ છે. જો કોઈ તમને અપમાન કરે, તમારી વિશ્વાસ તૂટે, તો એ શક્તિ તમને સહનશક્તિ શીખવી રહી છે. એ બધા અનુભવ તમારે તૈયાર થવા માટેના ઉપાય છે. તમારે એ દિશામાં જવું છે જ્યાં શક્તિ તમને ખેંચી રહી છે. જે વસ્તુ તમને થકાવે છે એથી દૂર રહેવું અને જે કાર્ય તમને શાંતિ અને ઉર્જા આપે છે એમાં સંપૂર્ણ મનથી જોડાવું. દિવ્ય શક્તિ સાથે સંબંધ બાંધો, એના નામનો જાપ કરો, એનું સ્મરણ કરો, એવી ભક્તિ રાખો કે તમારું ચેતન જાગૃત થઈ જાય. જ્યારે ચેતન જાગૃત થાય છે, ત્યારે બધા સંકેતો શુભ થઈ જાય છે અને તમારું માર્ગદર્શન સીધું ઈશ્વર તરફથી મળવા લાગે છે. એવી શક્તિ તમને આશીર્વાદ આપે છે, શુભ વિચાર આપે છે અને એ માટે તમારે પોતાનું નિયંત્રણ રાખવું જરૂરી છે. જીવનમાં ખાડા અને કીચડ તો આવશે જ, પણ એ જ તમારી પરીક્ષા છે. આ પરીક્ષાને પાર કરવી એ જ તમારું આધ્યાત્મિક ઉન્નતિનું પગલું છે. જે લોકો તમને થકાવે, હેરવે એથી દૂર રહો. શુભ, સત્યનિષ્ઠ અને સંત સ્વભાવના લોકોની સંગત કરો, કારણ કે એ સંગત જ તમને સારા માર્ગ પર રાખશે. જ્યારે રાત્રે ઊંઘ ના આવે, મન ભારે લાગે, સમજો એ શક્તિ તમારા અંદર કાર્ય કરી રહી છે. ક્યારેક એ તમારી કુળદેવી રૂપે, ક્યારેક ઈશ્વરીય શક્તિ રૂપે તમને ઊંચા ધ્યેય માટે તૈયાર કરી રહી છે અને અંતે એ જ શક્તિ તમને એ માર્ગે લઈ જાય છે જ્યાંથી માત્ર તમારું નહીં પણ જગતનું કલ્યાણ થાય. જય માતાજી.